અરે ગાંડી વેલનો ત્રાસ બહુ છે ને સાંજે અમારે મચ્છરનો ત્રાસ બહુ છે બહુ નીકળવામાં મુશ્કેલ પડે રોડ તે નીકળી તો બહુ મુશ્કેલ પડે છે હાકુમાં પડી જાય એક્સિડન્ટ થઈ જાય વેલના વડેથી બહુ મચ્છર છે હા એકવાર કરી હતી તો તંત્રમાં એકવારે માથાકૂટ કરીને એ પેઢી માર્કેટ યાર્ડમાંથી પકડી ગયા હતા અને એક વર્ષ થયું હા એની સ્થિતિમાં એમનેમ છે ને કાઢે છે પણ છતાંય પાછી એની સ્થિતિમાં હોય છે બે મશીન એમ હાલતા હોય છે ઘડીક બંધ હોય એ રીતે છે પણ વેલ પતેમ જ નથી મચ્છર બહુ ત્રાસ છે બેડીમાં કોઈ સંજોગે રહી નથી આખી એટલો ત્રાસ છે કામગીરી બહુ સારી થાય છે પણ સારી થતી નથી તો એની માટે કઈક પગલા લેવામાં તમારે કઈક કરવું પડે કામગીરી એટલે એક મશીન થી આ ગાંડી વેલનો નિકાલ થઈ શકે તેમ છે ને કારણ કે આજી બે નંબર ડેમ રહ્યો એ વધારે વિશાળ જગ્યામાં હોય અને વિશાળ જગ્યામાં ગાંડી વેલ ફેલાયેલ હોય તો આ એક મશીનથી ફરક ન પડે આ વર્ષોથી બે ચાર પાંચ વર્ષથી મશીન સતત કાઢી રહ્યું છે પણ એનું કોઈ રિઝલ્ટ મળતું નથી એના હિસાબે અમારે બેડી ગ્રામ પંચાયતે મારી સાથે ઉપસરપંચ મનુભાઈ તથા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર પાર્થભાઈ કુંવરજીભાઈ ભખોડિયા અમે પંચાયત ઓફિસે અમને ગામ લોકોની વારંવાર રજૂઆત આવતી હોય તો અમે સરકાર શ્રીને એવું કહીએ છીએ કે વેલી તકે આનો નિકાલ થાય અને અમે પંચાયતથી લઈ અને ઠેઠ ગાંધીનગર લગી વારંવાર રજૂઆત કરેલી છે અને વહેલી તકે આનો નિકાલ થાય તો ગામના લોકો માલધારી સમાજ અને ગામના સર્વે લોકોને આના હાલાકીનો સામનો કરવો પડે છે અતિશય ત્રાસ એટલે બપોર પછી ધંધાકીય લોકો એની દુકાનો પણ નથી ખોલી શકતા આવો માલધારી સમાજ એના ઢોરને પણ નથી સાચવી શકતા એવો પ્રશ્ન બને છે મચ્છરના હિસાબે કેટલા ઝુંડ નીકળી આવે અમારી રજૂઆતને માન આપીને એને ચાલુ કરી છે પણ એક મશીન થી કોઈ નિકાલ થઈ શકે તેમ છે જ નહીં એને ખરેખર કામગીરી કરવી હોય તો આનો નિકાલ કરવા માટે કઈક આધુનિક ટેકનોલોજી દ્વારા કરવો પડે એમ છે